હલો ગુજરાતને પબ્લિક, સ્વાગત છે ફરી એકવાર તમારું આપણી સહિયારી ઓન ફાયર યુટ્યુબ ચેનલમાં ગાઈસ. મારી એકની નહીં તો આપણા બધાની જો. આ ભોસડીના આ ગન કોક લઈ લે સોધીનો, મને બહુ દાય સડા ભોસ મારીની.
આ જગ્યા મળી તને ઉતરવાની. આ જગ્યા તને મળી ઉતરવાની માર પાસે.
ગાનમાં ખાલી દે તારી ગન. લાલા ઉતારી ભાઈ, ઓલા ઓલા ભાઈ જેકી ભાઈ હેઠે ઉતરે,
કોણ ભાઈ?
જો આ બંદો રહ્યો,
હેઠે ઉતરે, હેઠે ઉતરો. દે જેકી દે, આવો આવો.
દેખાતો જ નથી. ન્યા આવ્યો ઈ સાઈડ જો
ની માનો ભડવો મારો માથે છે ને મારજે તમે
જો રહ્યો. એ ડેમેજ છે મારે 90 નો હેડ છે. સડી જા કર્યો કોણ સડી જા બરોબર
ભોસડીના કાળિયો કોને કે
આ તો લેન્ડમાઇન પડ્યો એની મને ખાલે.
એ બે બીજાનું એની માને ભડવો છે રે.
બંધો બંધો બંધો.
ભાજો ઈ ડબલ વેક્ટર જેકી ના ના 8 બીટ 8 બીટ જેકી 8 બીટ તમે નહીં મારે. અરે જેકી ભાઈ એક નંબર હો ભાઈ.
ઉતરી ગયો ભાઈ જાને, ભાઈ જાને.
કી લઈ ગયો બોટિયો. કેટલી મારી બેન ગોળી. એ એક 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 મેગલોડો
હિત હિત.
ઓ ભાઈ ભાઈ
ને કે
લાલ હવે મેગલાડોન મને આપજો ભાઈ.
એ આને લઈ લીધી.
છે હો ભાઈ, અમારા પાસે છે
સ્કાર શોધીના સ્કાર, આ વોન્ટ
ઈ છે હો,
આયા પડી તો સ્કાર સિંગલ ની.
સ્કાર
કાર ક્યાં
ઈ છે.
ક્યાં પડે છે
છે?
બોલો લઈ ગયો.
સમીર? ભોસડીના તારી પાસે ક્યાં સ્કારની સ્કીન છે?
માર પે મેગલોડોન ની છે.
આ ભોસડીના આપણે વાપરી એ વાપરવા માંડ્યા જો કઈ દહ કોઈ હો.
ખદડા હે ખદડા બધા.
હું વડપેકર વાપરો વન ટેપ મારી માં ગયો. તો મારામાં 30 બીજાનો MP5 લેતો ભોસડીના લઈ લે જા, મારામાં લેવાય તો જા, મારા લૂટ બોક્સમાં પડ્યું જા. મારી સિવાય કોઈ ખોલી ન કે ગાંઠ ખોલો મારી ભોસડી.
મારે M5 માં જતું ત્રીજા.
આમે મોર ચાલ એમ નામ એમ ફોર છે ત્રીજાનું લઈ લે.
આમાં તેમ ફરે છે લ્યો દાબો.
હાલો
M40 ત્રીજા ને WY.
લઈ લે હાલ.
મારે જેકી ભાઈ હંગવા હાટું સંડાસ બનાવવું છે, પણ હજી
હા
બંધો
સહાય નથી મળતી મને. તો તમારી પાસે જો તમારા
એ બીજી સ્કોડ આવી ગઈ આખી.
અત્યારે બંદા તો આને સા
આયા છે જો આયા આયા. એ મારો મરવી નાખ્યો જો માથે રહી.
રિવે કરે ટોકન છે કોઈ ભાઈ રે ડેમેજ છે એ બંદા નહીં દે.
ગયો.
કેટલા છે?
એક હતો ઈ ગયો.
થાંગો
આ કઈ બંદા છે જોઈએ.
આ જોરી ઉપરની સાઈડ છે. હેલો હા એ કઈ ઘા કર્યું, કઈ ઘા કર્યું, કઈ ઘા કર્યું.
હા દેખાય છે. બીજા અંદર છે, અંદર વાળા દે પેલા, પેલા અંદર વાળા દે.
આ ઉપર વાળાને હું મારી લઉં.
એ બંદા હેઠાય છે.
આ ઉપર છે એ કોણ છે ભોસડીનો?
ત્યાં પાસે કોક આવી ગયો. ઓય કે તો ખરી બંદો છે,
આ સિંગલ હતો જ ખરા, કહું તો શું.
કાંઈ બોલો નથી ભાઈ.
એ કવર જો ને યાર, દે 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 સમી દે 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 દે. ગ્લુ નાખ છે, ગ્લુ નાખ છે, ગ્લુ ખુલ્લું છે.
અહીંયા છે પણ હું ગયો.
ખતમ લીધો એને ભોસડી
હા
અરે તો સમીર
મારીને કેવું માર્યું મને યા બોલ બોલ કરે ને એમાં ફોકસ ન જો મારે.
હા
ભાઈ જાને આવે બંદો પાસે છે ભાઈ, ભેંસ ની ચડાવે પાછા.
એ લાલ એવું સમીર કોઈ બંધો આવે
એ
આખો લાલ
લોડો લાલ છે ભોસડીનો.
પૂછજો ના ના હતો
ડેમેજ હતો 105 નો હેડ હતો.
ત્યાં મારો ઝાડ શોધી નાખી મેગઝીન ખાલી કરી ભોસડીનો બંધો મતો ને જ્યાં વાતે
તે બધા બોડી બોડી જ માર્યા ભાઈ.
એમ હું કરું
તે બોડી બોડી આખો લાલ તો આખો લાલ કોને કહેવાય મારી જરા કે
105 અડધું તો ઉડી ગયું હતું.
એમ
એ આખો લાલ ન કહેવાય.
દેખો પાંચ શોધી ના અડધો ડેમેજ બાકી હતો ભોસડીના બે ભાઈઓ શોધીને શોધું સમજો મને.
અને તારું કઈ એક જ વીહની મારી હતી.
હાલે એક ગોળી મારી મેં કીધું મરી જા શોધીને મરતો જ નતો ભોસડી મીરી મારું એને ધ્યાન નહોતું.
એ ઓલો અરસલ કરું.
ગાયણ મરવા ગઈ તારી હર્ષ મારે રમવું જ નહીં સોજા.
સાયલેન્સર
આ તમે
નીકળી જા, બહાર નીકળી જા,
જોતું કોણ?
ગદ્દારી કરો ભોસડીનો.
બહાર નીકળી જા.
બહાર નીકળી જા, બહાર નીકળી.
એમ ફરવા ચીઝ ઉપડી લઈ લેજે, ગાડીમાં ભરાઈ દેજે.
એટલે કામ કર.
સાયલેન્સર જોતું કોણ?
ચાલે છે, મારી પાસે ઓલરેડી છે, એમાં 20 સેકન્ડ બાકી છે. એમાં
તારે હું અહીંયા,
ધરાઈ ગયો.
તારે હું છે અહીંયા?
કોને?
ને મારે છે કે ભાઈ સંડાસ બનાવવું છે,
હા
તો ઓલે તમે જે કિનલી પીવો ને એ થોડાક દી નહીં પીવો તો એનો જરા ટેકો કરવા તારી વાત છે.
હા,
તો મારે ઘરે સંડાસ બની જાય, સમજે?
હું કિંડલી નથી, હું હેલ્પ.
એમાં એવું છે, અમે બહાર જઈએ ને છે કે ભાઈ બહાર જઈને તો તકલીફ પડે, સમજે?
હમ હમ
પેલા સારું હતું, આ બધા વિકાસ નો થયો ને.
એટલે તને તકલીફ પડે, તને તકલીફ પડે છે બીજા?
એ ગાડી લઈને નીકળે ને ભાઈ આ બાજુ, ઓલે તું એ ગાડી મૂકીને શેકી અવાજ નથી આવતો બરાબર, સમજે? એટલે ના પડે ગાડી લેવાની.
તકલીફ તને પડે છે બીજાને પડે?
એટલે બધાને પડે, હા, અમારે બધાને. એમાં એવું છે, પેલા છે ને વાંધો નહોતો આવતો, હવે ભોસડીના છે ને ડબલું લઈને જેમ નીકળે ને વાહે વાહે આવે સુધી.
ગાયન જો
હું ખબર કોઈ ગાંડ નો ભળ્યો બાપ ગોતરમાં ભોસડીના.
જોવા, ગાયન જોવા.
એટલે મારે પ્રોબ્લેમ એ છે યાર, એટલે થોડુંક સમજવા જેવું છે. ભાણાની વાત થાય છે કે ગાંઠ જોવા આવી આવે એના બાપ ગોતરમાં એટલું બધું થતું હતું, અરીસા વાહે ફરીને જોઈ લો ને યાર, ગાંઠું ગાંઠું હોય ને એમાં શું છે
એટલી બધી ધોળી ગાયન જોઈ ન હોય ને, કાળી કાળી હોય ને બધાની.
એવું છે.
પર્સનલ ખોલ.
એ કાચમાં જોઈ લીધી લાગે ભોસડીને, આ લૂંટ જ નથી બોલ, ખોફ કેટલો ભોસડીના બોલ.
આ સ્કાર પડી મેગલો.
એટલે મારે કાંઈ વાંધો નથી છે કે ભાઈ પેલા સારું હતું, ભર દિવસે તમે હંગવા જઈ શકતા, હવે તો એવું થઈ ગયું છે રાત લગી રોકી રાખવું પડે.
હા હા,
અને આપણી જેવાને છે ને ઘરે સંડાસ ન હોય એને માની લો અડધી રાતે સંડાસ લગી તો ક્યાં જવું, હે?
નેરામાં
ક્યાં જાવ?
અને આપણે જીવન શેરણીયું થઈ ગયું હોય તો, અને નેરું 1 જ કિલોમીટર આઘું હોય તો, હે નેરામાં
નેરામાં જ બેહવાનું.
નેરા
ઝૂંપડી કરવી પડે, જેથી શેરણીયું કળશો થઈ જાય ને ગાઈસ, જેથી તેથી નેરામાં ઝૂંપડું કરીને રહેવું પડે ગાઈસ.
હા,
શું કરવું? 800 નો છે કોઈ ભાઈ?
અસર કોઈ તાર પાસે
મારી પાસે લંડ છે ભોસડીનો મારો, ખાલી ખોલું થાય. એટલે આ બધી છે ને, આ તમને લાગે આ બધું હેલું છે ગાઈસ, પણ હેલું નથી. ગરીબોની મજબૂરી સમજો તમે ભાઈ.
આ ત્રણ નંબર ને ગાયનમાં આવવા લાગે અલગ અલગ અલગ.
અમે એ રીતે ઈ છે ને ફેસ કરીને આવ્યા છીએ, એટલે આ તકે અમને છે ને ગર્વ છે એ બાબતે બહુ વધારે.
હમણાં મરવાનો.
બંદો આગળ આગળ બંદો આયા.
અહીંયા
હા,
એ હેઠે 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 હેઠે.
માથે છે કે
મેં તારે હેઠે છે જાતા પાડો. માથે માથે છેડો કઈ ખબર નહીં.
કાળા કપડા જેવું હતું ખરી.
ગાયણ ગાયણ મેરી ભોસડી મેરી નવા ઉપર છે કે કોને ખબર લોડો
લે લે,
લાલ તો ન થતો.
ર આ નાખું હમણાં ખબર પડશે.
હું નાખ્યું તું
જોડ છે
જોયું જોયું જોયું.
ક્યાં હેઠું?
ઘૂમરે ગયું તો છે ઘણું આગું. જોરી હોત તે ઓલા ઘરની અંદર માથે બેઠો
ક્યાં છે? કયા ઘરની?
ફૂલ ડેમેજ.
એક ગોળી અડી મીરી ગયો ભોસડીનો.
કેમ પણ આને કહેવાય કે ડેમેજ? ન્યા હાલ
હવે આ ડેમેજ આપ્યું તું એટલે હજી છે રીવા કરવા જાય, રીવા કરવા જાય.
ને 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 નાખ દે.
જો સડ્યા માથે નેટ નથી મારી પાસે.
માર પાસે નથી ઉપર ઓલો નાખ દો.
એ હેઠે છે, હેઠે છે સમીર ઉપર ગયો લગભગ.
વાઇપ આઉટ, એકને વાઇપ આઉટ કરી નાખ્યા અહીંયા.
હું એકને ગળી ગયો.
ગળી ગયો.
હા,
બે છે, બે છે.
એક રીવા થઈ ગયો, બે તો ને લોડા.
લાલ આવ્યું.
કોક આવજો. એ હેઠું કૂદો, હેઠું કૂદો, હેઠું કૂદો.
આ તો ન કતો ખતમ થઈ ગયો સોદીનો.
કોક લગો હેઠું કૂદ્યું લઈ ગયું.
આથી ઓલો સિંગલ બંદો ભાજ્યો તો આવો ને
ગાડી આવી.
આ જો આયા બંદો, હે આયા બંદો, હેઠેના ઘરમાં બંદો.
એમ તની ગોળી દે માથા સોદા કે
ગાડી લઈને આવે કૂદો.
આ હેઠળના ઘરમાં બંધ ગયો ભાઈ.
દીધો
હા હા, હજી એક છે.
ડેમેજ છે ગોળી.
થોડી મારો
હિસવાન ભાજો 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 ભાજો.
ક્યાં ભાઈ ગયો? લાલ આવ્યું.
કા ઘરમાં માથે ચડ્યો બંદો.
માથે ચડો લગભગ.
હા હા, માથે ચડ્યો.
સડો સડો સડો.
લકડી છે લકડી.
ગયો.
Wipe out.
ભોસડી મેરી ના લ્યો.
અમારે
તાબડી અંગાઈ નો જાય ભોસડી ને અત્યારે સંડાસ ગોતવા જવું પડશે. Quick to reload speed button ready.
હાલે એ બંદર રિવાય છે જો.
એ રીલોડ સ્પીડ બટન ક્યાં ગયું?
રીલોડ સ્પીડ બટન હાલે લોન્ચ પેડ નહીં છે
હા આવી ગયો. હાલો
જવું એ એ સનડો આવ્યો અને
એલા લોન્ચ પેડ, એલા આ છે લોન્ચ પેડ પડ્યું ક્યાં? એમાં થોડોનું બંધ થઈ ગયું. સનડો કોના કે છે બિહારે?
હા, બે હો ને.
અમાર ભાઈ હું બે હો ને
રાખ ઉભી પરસેવો હળદો કેટલું સ્ટ્રગલ કરું ગાઈસ રમવા હાટું.
તું
હે
મિત્રે મિત્રે કરે હવે આંચો.
તું નો આ કરવા દે
5 મિનિટનો હોલ્ડ રહેશે.
હાલો 5 મિનિટ હોલ વાળી બધા હેડ ખાય ભોસડી નો જલ્દી લ્યો.
બાય એમ તું આય
કોણ આ કે?
તાર બાપા કે
પ્રો પ્લેયર
લે પીચકી
હમણાં જો કાંઈક ભૂલ થાય એટલે આવ્યું છે
મારો આ
બટકું ભરી દો ભોસડી ના સહેજ ઓલું કરી તો
એટલે એટલે
ડ્રાઇવિંગ બાબતે
ગાય
એટલે તો ઉતરી ગયો.
ક્યારે ભૂલ ન થાય ભાઈ.
ભજાન લોડા શોધ હમણાં હરખા આવજે ભોસડી ના ઘેર શોધે કરી એટલે બટકું ભરી જાય.
એટલે તો હું આખો થયો.
આ હું ઘેર શોધે હાજરી છે. એટલે આ બધું સમજો ગાઈસ, માણસોને જેવી તેવી ઓલી નથી હોતી.
હાલો ડ્રોપે ઉતરી જાજો.
આ ડ્રોપ લૂંટ, એ લૂંટ્યો કોકે
ડ્રોપે લૂંટો લૂંટો
રિવાઈ જો
લૂંટ્યો?
લૂંટો.
લાલ તો ન ખાયો કોઈ નથી.
કોઈ નથી.
તાર ડ્રોપ ગાયબ કેમ થઈ ગયો?
શું ખબર?
લોન્ચર પડ્યું અંદર. ભાગો આવે થોડો.
બે હાલો.
થોડે હું બે ને બા બે તું એકલો છો, આમ ત્રણેય ઓલા
માઈ ગયું, મારે કાંઈ બેહવું નથી. આ ડ્રોપ ચાર્જ કરતો કોઈ છે? ઉતર તો આમાં ડ્રોપ ચાર્જ કર, મારે મશરૂમ લેવા જવું છે. ચોથન કવર લઈએ.
ચોથો તો છે મારે
હા હે રેન્ક પુશ કર્યું ને ગાઈસ તો બધા છે ને બંદા સ્કોડ ના હારે આવવો પડે તો વધારે સારું.
મેડી ગીટે વપરાઈ ગયું.
એસવીડી
લોન્ચ પેડ
તો આવી છે,
આદિ
ખાલી છે હવે લગભગ ભાઈ આવશે
લોન્ચ પણ હું લઈ લઉં છું.
હવાઈ આવશે તો તૈયાર આવો.
લગભગ.
વાય આવે છે? કોને વાય આવે છે? હું સપનું હું કાઢું.
સો આ ને બકલી બકલી ને
બકાલી વાલે એ બકાલી બચ્ચા આ આ બંદા
હાલે લે લે ભાઈ.
ક્યાં?
અહીં ક્યાંક
મેં AW લઈ લીધી છે.
આ ડિગ્રી 300 બાધે છે.
આ જોરિયો
દેખાય તો ઘેરવા મળશે.
ડિગ્રી 330
ઓલી જાળીની જાળીની વાહે છે.
ભરાઈ દેતા સમીર, ભરાઈ દે.
શું કરી મારે છે?
ક્યાં હાલે છે આ? વળી ગયો
હાંકતા નથી આવડતું ખતલાને.
જો જો શેકી ભાઈ જો
હા,
એને મેળે મેળે વળી ગયો છે મેળો.
જાવ ન્યા છે ઢગલો છે.
કોઈ નથી.
ખતમ. શેકી ભાઈ અંદર આવો, શેકી ભાઈ અંદર આવો, ત્યાં મરશું આપણે.
ખતમ કરજો.
ઓ સોતાનો વેસ્ટ ને. હાલો મૂકો મૂકો થતું.
દોડવાની એની માદર ચોદ
કોણે મેરે?
જો એ રીતે હેડશોટ બેબી. આ લોડા મારી ગ્લુઅર ફોડવાની થવાનું ભોસડી દઉં તમારે. શોપ પાસે નોક પડ્યો તો નાકો પડ્યો વેન્ચોદ લૂંટો એને ભોસડીને ને લાલ આવ્યું.
બે હાલો
શોર્ટગનની ગોળી હોત મને દેજો ને ભાઈ.
શોપ ખોલો, એનો અંદર બેસી જવી.
હાલો
શોપ ખોલો
શોપ ટિકિટ છે પેલા લઈ લ્યો ને, ટોકન તો ઢગલો છે બધા ભાઈ.
વર અહીંયા આવવાનો.
આયા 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 ટોકન પાડ્યા ઓલી ગયો શોટગન ને એમાં પડ્યો આયા
ત્યાં 800 મિનિટ ખોલવા જવી.
830
ક્યાં પડ્યો ડોડા?
આયા.
આ ભાણિયા ભાઈ રહ્યો રે.
બંદો હોય એવું કેમ લાગે મને ઉપર?
આ બંદો થોડે
કેણ પા. હા રેડી રેડી.
લોર
એ ડેમેજ છે.
ગોળી દોડી ભોસડી મરી ની મરી એકેય. કેટલું ઝૂમ કરી મારવા કરું, ફોન જ નથી થતું. ભાગો અહીંથી, નથી થતું શોધ મરીનું ફોન કાસ.
ફોકસ ફોકસ. જો હેઠે બંધો ઝોનમાં જ આવે છે.
ક્યાં છે?
75 હેઠેના ઘરમાં.
માં તારે હું જાઉં છું ગાડી લઈને.
એ હું આ હું મળી એટલે ક્યાંથી મારે? આ કાર્ય કોણ છે? પ્લસ કીધો. ઓય તાર વાયા શું?
જીવે છો?
હા મારી
એ ગ્લુ નાખો, ગ્લુ નાખો. એ રીવે કે
એ હું બંદો લઈને આવું, જલ્દી આવજો.
એ માથે ચડી ગયો હે સમીર.
બંદો લઈને આવું છું.
આ બાજુ રાખ, આ બાજુ રાખ, આ બાજુ સાઈડમાં.
ડબલ વેક્ટર મરી ગયો.
એટલે ક્યાંથી કોણ મારે છે? આ વાય છે.
એ સુડી વાઈને હોહારી મરી.
વાહ હે
સમીર ક્યાં છો તું?
હા, હું અહીંયા.
બે એને મારે ગાડી માલે મને રીવે કરતી.
હાલ ક્યાં છો? અને ભાઈ અને ભાઈ ઓલો બંદો મારા અહીંયા બંદો.
બે હોય
એ ઓલા ઘરની માથે છે શોધ મરીનો કેવું મારે એની મને.
કિલ લેવાનો.
આયા છે સમીર, આયા આયા.
તું આખો રે માથે આવું છું રે. માથે છે,
મેં શેકી ભાઈ રીવે કરતો હું
ગયો માથે વાળો ગયો. બીજો આવ્યો. મેડી મારો, મેડી મારો છું.
હું ન્યા આવું કે
આખી સ્કોડ પુલ ઉપર છે, આખી સ્કોડ.
અહીંયા લે, અહીંયા અહીંયા બંદો, અહીંયા બંદો, અહીંયા આવજો.
ગયો
કોક તો આવો.
આવી
આઈ ગયા. એ એ ભાગો, પકડી લે, પકડી લે, પકડી લે, માદર ચોત, પકડી લે, પકડી લે, પકડી લે, પકડી લે.
જો ઉપર વાળો જો,
મારી માં એક છોકરી હતી, ભાગી જવું નથી.
બંદો અહીંયા અહીંયા કવર આપ, કવર આપજે.
શેકી ભાઈ ક્યાં ગયા તું?
આખી સ્કોડ છે ને, સમજી ગયા?
કોને બેવું છે ગાડીમાં?
માં નહીં
બે ની
એક ગયો,
બે હોય
મીસા છે?
એક ગયો.
ના
બધા ડેમેજ કરી જાઓ, હો ગોળી વાળો આપો.
માં આઈ ગયું ગાડીમાં ઉતરવાના નથી દેખડી.
એટલે મને અડે એ
તને અડશે શેકી તું મરી જાય. તને ઘરમાં ઉતરી દોરે, તું આ ઘરમાં ઉતરી જા, ઉતરી જા, અહીંયા ઉતરી જા, ઉતરી જા.
માથે આખી આખી સ્કોડ માથે.
અરે ભોસડીને મરી ગયો પાછો.
તોય આટી ગયો.
એ લોડો બહુ ભૂંડો મારે.
એસયુડી વાય એના જ માર્યો. જો
એ ગાડી હાલ ને ઊભી હું રહેશો યાર? અર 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 એ તું મને મારી જાય હે? તું મને મારતો છે મેદર ચેદ.
એક ગયો.
તો આમાં ધ્યાન દે ભાઈ બન, આમાં ધ્યાન દે તું. અને ભોસડી કેવો મર્યો.
ગાઈસ હું મરી ગયો. જોયું ને તમે કેવું થઈ ગયું?
ગાડી ઉતરે હા નહીં હો, બધા અલગ અલગ બંદા છે. આપણી બુયા થઈ જાય મુજા, તને હેટ્રિક કરવાની છે બીજી બુયા.
ઉપર આખી સ્કોડ છે.
હું ગાડીમાંથી ઉતરો
ત્રણ ગયા. એસ એસ એક લાખ સ્કોડ વાઇપ ફીરી.
છેલ્લો એક ફ્રી રીવે, ફ્રી રીવે.
એ ભોગટ્યો.
જો તો મારી પાસે લાલ આવે
નહીં, ક્યાં આવી ગયો?
નહીં નહીં,
ઓલો હું ઝૂમ કરતો આ કાર્ય કોણ પ્લસ ઝૂમ કરતો. હા એવું છે. આ જો કિલ લે.
કલ્લે રીવે કે રીવે કરવા દે, કરવા જો રીવે, ભલે કરતો કરવા જો.
એ ઓરે કરવા દે, કરવા દે, કરવા દે રીવે.
કરવા દે, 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 કરવા દે ને લા ભાઈ, કરવા દે
હા તો છે યાર, ભલે કરતો, આપણે કોઈ ના નથી પાડતા.
કલેજા, કરવા દે, કરવા દે, કવા કિલ મળે કલેજા.
ના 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 ના.
જો ગાઈસ, અમારું દિલ કેટલું મોટું છે. જેટલો મોટો લોડો ને એટલો મોટો દિલ ચાપી દેવાનું થાય. હોશને હેલ્મેટ નો થાય, જલ્દી રીવે કરે ને કે બહુ એટલે હે
એ ભાઈ જલ્દી જા મેડી માં. એ આખી સ્કોડ ને માર્યો ને.
20 શેરી, 20 શેરી વહી ગઈ.
રેડી કર.
મને મૂકીને વહી ગઈ મારી જાનુડી.
લઈ લે નવ.
મને ખબર હતી મારી જાનુ મને પ્રેમ નથી કરતી, એટલે મને મૂકીને વહી ગઈ. ગાઈસ, ગેમ પ્લે બહુ જોરદાર, હેટ્રિક બીજી બુયા થઈ છે, બે સ્ટીક થઈ ગઈ છે. આજનું ગેમ પ્લે રહ્યું છે બહુ જોરદાર. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. અને જે અંગવા જાય એની માહે માહે ના જાઓ અને બને રહો ચેનલની અંદર કલેજા.